આ માહિતી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ સંબંધિત શૈક્ષણિક દસ્તાવેજોમાં વિદ્યાર્થીના નામ પાછળ માતાનું નામ લખાવવા અંગેની છે. ચાલો તેને મુદ્દાવાર સમજીએ. મુખ્ય બાબતો. હવેથી શૈક્ષણિક ડોક્યુમેન્ટ્સમાં વિદ્યાર્થીના નામ પાછળ માતાનું નામ લખાવી શકાશે. અગાઉ માત્ર પિતાનું નામ લખવાની પ્રથા હતી. ગુજરાત બોર્ડ સંલગ્ન સ્કૂલોમાં અભ્યાસ કરતા અથવા અભ્યાસ પૂર્ણ કરી ચૂકેલા તમામ વિદ્યાર્થીઓ આ ફેરફાર કરાવી શકશે. આ ફેરફાર કરાવવા માટે વિદ્યાર્થીઓએ જરૂરી ડોક્યુમેન્ટ્સ સાથે જે તે જિલ્લાના શિક્ષણાધિકારી, ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર પાસે અરજી કરવાની રહેશે. માતાનું નામ પિતાની જગ્યાએ લખાવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ. અસલ સોગંદનામું, ઓરિજિનલ એફિડેવિટ, સિવિલ કોર્ટના હુકમની નકલ, copy of civil court order, રાજપત્રમાં માતાનું નામ દાખલ થયાના આધારની નકલ, copy of gazette notification showing mother's name, વિદ્યાર્થીનું જન્મ પ્રમાણપત્ર, birth certificate of the student, માતાનું આધાર કાર્ડ, પાન કાર્ડ, જાતિ પ્રમાણપત્ર, જો લાગુ પડતું હોય તો, બેંક પાસબુકની નકલ, copies of mother's Aadhaar card, PAN card, caste certificate, bank passbook. બાળકના પિતા બદલાય એવા કિસ્સામાં રજૂ કરવાના પુરાવા. માતા પિતાનું સંયુક્ત સોગંદનામું, joint affidavit of mother and father, civil કોર્ટના હુકમની નકલ, copy of civil court order, રાજપત્રમાં પિતાનું નામ દાખલ થયાના આધારની નકલ, copy of gazette notification showing father's name, વિદ્યાર્થીના જન્મ પ્રમાણપત્રની નકલ, copy of student's birth certificate, લગ્ન નોંધણી પ્રમાણપત્ર, છૂટાછેડા થયાનો આધાર, છૂટાછેડા હુકમનામું, marriage registration certificate, proof of divorce, divorce decree, જે લાગુ પડતું હોય તે, દત્તક વિધાનની નકલ, કોપી ઓફ એડોપ્શન did, જો લાગુ પડતું હોય તો, આધાર અને આનુષાંગિક પુરાવાઓ, જેવા કે માતાનું આધાર કાર્ડ, કાયમી ખાતા.